કેશોદ નાની ઘંસારી ગામે મહાશિવરાત્રીની ઉજવણી નિમિત્તે પાર્થિવ શિવલિંગ પૂજા શણગાર. નાની ઘંસારી ગામે જીના હડિયાએ ગાયના છાણ, ગૌમૂત્ર, માટીમાંથી શિવલિંગ બનાવી વિવિધ શણગારો સાથે શિવ મંદિરે અર્પણ કરી મહાશિવરાત્રીની ઉજવણી કરી. મહાશિવરાત્રીના દિવસે શિવાલયોમાં વિવિધ શણગારો સાથે શિવલિંગ પૂજા અર્ચના, આરતી કરવામાં આવે છે. કેશોદ શહેરમાં હર હર મહાદેવના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવે છે, તો કોઈ શિવ ભક્તો અલગ અલગ પૂજા અર્ચના કરી મહાદેવને શીશ ઝુકાવે છે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીને સૌથી મોટો પર્વ માનવામાં આવે છે. આ દિવસે દેવાધિદેવ મહાદેવની પૂજા કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ મહાશિવરાત્રી હોય છે. શ્રદ્ધાળુઓને ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે. આ દિવસે ભગવાન શિવના શિવલિંગની પૂજા કરવી ખૂબ જ ફળદાયી અને પુણ્યકારી હોય છે તેવું માનવામાં આવે છે. શિવરાત્રીના દિવસે તમામ શિવાલયોમાં વિવિધ શણગારો સજી ભોળાનાથની ભાવપૂર્વક પૂજા અર્ચના, આરતી કરવામાં આવે છે. ભોળાનાથના મંદિરે શિવલિંગમાં દૂધ, જળ અભિષેક, ફૂલ, બિલીપત્ર અર્પણ કરી શ્રદ્ધાળુઓ દર્શન કરે છે, તો કોઈ મંદિરોમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. સોશિયલ મીડિયામાં પણ મહાશિવરાત્રીની શુભકામનાના સંદેશાઓ પાઠવવામાં આવે છે. શિવમય વાતાવરણ જોવા મળે છે. ત્યારે કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામે રહેતા જીનાબેન હડિયાએ ગાયના છાણ, ગૌમૂત્ર, માટીમાંથી શિવલિંગ બનાવી અબીલ કંકુથી ત્રિપુંડ તિલક કરી વિવિધ ફૂલો, બિલીપત્ર, અબીલ ગુલાલ, કંકુ, ચોખા સહિતના વિવિધ શણગારો સાથે દૂધ જલાભિષેક સાથે પૂજા અર્ચના કરી શિવ મંદિરે અર્પણ કરી મહાશિવરાત્રીની અનોખી રીતે ઉજવણી કરી કરી હતી.